surendranagarના લીંબડી સેવા સદન ખાતે જય ભીમ યુવા ગ્રુપ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. લીંબડી શહેર તેમજ આસપાસના ગામોમાં ઇંગ્લિશ અને દેશી દારૂનું વેચાણ બંધ કરવાની અને બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત અમુક પોલીસ કર્મચારીઓ બુટલેગરોને છાવરતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
ખાસ આજના દિવસે જે ગુજરાત અને ગ્રામ્ય વિસ્તારમાં જે દારૂ અને ડ્રગ્સનું વેચાણ ચાલી રહ્યું છે અને એના વિરુદ્ધમાં જિગ્નેશ મેવાણી સાહેબ, ધારાસભ્ય વડગામ, તેઓ એક જૂથ થઈને એક પ્રખર નીડર એક વ્યક્તિ એવા ધારાસભ્ય કે જેઓ આખા ગુજરાતને હચમચાવી રહ્યા છે અને દારૂ અને ડ્રગ્સનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે એના વિરુદ્ધમાં આજે હર્ષ સંઘવી પોલીસને અને દારૂ અને ડ્રગ્સના જે માફિયા ગેંગ છે એને સમર્થન કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. જેના વિરુદ્ધમાં આજે અમે જિગ્નેશ મેવાણી સાહેબને સમર્થન કરીએ છીએ કે જિગ્નેશ મેવાણી સાહેબ એકદમ સચોટ અને સાચા અને પ્રખર નીડર ધારાસભ્ય છે, તો તેઓનું જે કાર્ય છે એકદમ ચોક્કસપણે સારું અને ગુજરાત માટે સારામાં સારું ઉદાહરણ છે. તો આજે હર્ષ સંઘવી વિરુદ્ધ અને પોલીસ તંત્ર વિરુદ્ધ અમે આવેદનપત્ર આપ્યું કે જિગ્નેશ મેવાણી જે કાર્ય કરી રહ્યા છે એને અમે પૂરેપૂરો લીંબડી તાલુકા અને surendranagar જિલ્લા તરફથી અમે પૂરો સપોર્ટ કરીએ છીએ.
જિગ્નેશ મેવાણીના પટ્ટા ઉતારવાની વાતને લઈને હાલ અત્યારે કેટલાક લોકો તેના સમર્થનમાં આવ્યા છે, કેટલાક લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હાલ આ surendranagarની ઘટના છે, જ્યાં બુટલેગરોને કેટલાક પોલીસ કર્મીઓ છાવરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જય ભીમ યુવા ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.